સુરતમાં રહેતા પટેલ સમાજના ચાંગાણી પરિવારના વૃદ્ધાના લીવર, બંને કિડની, એક હાથ અને બંને ચક્ષુના દાન દ્વારા છ લોકોને જીવનદાન મળ્યું હતું. હાથનું ફરીદાબાદ ખાતે દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું. જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સુરત દ્વારા વીસમું અંગદાન કરાવવામાં આવ્યું હતું. મૂળ જામનગરમાં હર્ષદપુર ગામના વતની અને હાલમાં પાસોદરા પાટિયા ખાતે સુરભી the real ખાતે રહેતા ઓગણસિત્તેર વર્ષીય રણછોડભાઈ મંજીભાઈ ચાંગણી ગત અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ મોડી રાતે ઘરમાં તેમને ઉલટીના ઉબકા શરૂ થયા હતા. બાદમાં તેમની તબિયત વધુ બગડતા સારવાર માટે પરિજનો ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં એક માર્ચના રોજ ડોક્ટરની ટીમે તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા. આ અંગે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમને જાણ થતાં પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયા હોસ્પિટલ ખાતે પહોંચીને તેમના પરિવારના સભ્યોને અંગદાનનું મહત્વ સમજાવતા સંમતિ આપી હતી. બંને કિડની અને લીવર અમદાવાદની હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરાવવામાં આવશે. આ સાથે જ ફરીદાબાદ ખાનગી હોસ્પિટલમાં એક હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું હતું, જ્યારે તેના ચક્ષુ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકે સ્વીકારી હતી.
ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા છ અંગોનું દાન કરવામાં આવ્યું છે. છ લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, બે કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ છ મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.